મિત્રો, આપણે આવી ગયા છીએ હંસા માસીના ઘરે. માજી બહુ સરસ મજાના અથાણા બનાવે છે અને અથાણા બારે માસ બનાવે છે, સિઝન પ્રમાણે. જે જે કયા કયા પ્રકારના અથાણા બનાવો?
ગોળ કેરીનું અથાણું, ખાટી કેરીનું અથાણું, ગુંદાનું, પછી કરમદાનું, કેરડાનું, મરસાનું.
અત્યારે ખારિયા મરસાનું અથાણું બનાવે છે. આપણે પૂછીએ કે કઈ રીતે બને.
આમાં ધાણા, રાઈના કુરિયા, મેથીના કુરિયા અને ચોખ્ખું શીંગ તેલ.
એનું આ મિક્સ છે જે મસાલો છે, જુઓ તમે.
હા, એનું મિક્સ મસાલો. હા, એને આ મરસા ભરવી છે. બારે માં સારા રે, કાચની બોટલમાં ભરી દો ને એટલે. અને આમાં લીંબુનો રસ આવે. શુદ્ધ શીંગ તેલ વાપરવી છે.
આ તડકા છાયાનું અથાણું છે, આ જુઓ તમે. અને તડકા છાયાનું અથાણું નામ કેમ આપ્યું છે અને કેવી રીતે બને ને એ પણ જણાવશે.
આ કેરી કાપીને પછી ખાંડમાં મિક્સ કરવા, ટેરેસ ઉપર મૂકવા જવાનું, પછી રોજ તડકે મૂકવાનું, પછી સાસણી આવી જાય પછી એમાં મસાલો ભેળવવાનો, તે એ તડકા સાયા કહેવાય.
બરાબર. અને આપણે આ બીજું ગોળ કેરીનું અથાણું બનાવ્યું છે.
કટકા કરીને મીઠામાં અને હળદરમાં મિક્સ કરીને બે ત્રણ દિવસ રહેવા દેવાનું અને પછી એને સુકાવા દેવાનું. પછી ગોળ ને મસાલો એમાં ભેળવવાનો, એટલે એ ગોળ કેરીનું કહેવાય.
તમને કેટલા પ્રકારના અથાણા આવડે છે અત્યારે?
સોળ સત્તર પ્રકારના.
સોળથી સત્તર પ્રકારના અથાણા આવે છે. તેમ છતાં પણ જો તમારું કોઈ ફેવરિટ અથાણું હોય ને તો માજી સાથે ફોનમાં તમે વાત કરજો, તમારું પસંદગીનું અથાણું બનાવી આપશે.